નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં સૈયદ વાસના ખાતે આવેલી જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ટી પ્લોટ સુધીમાં બનાવેલા પાક્કા ઓટલા, કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગ સહિત ગેરકાયદેસર પાક્કા દબાણો પર દબાણ શાખાનું બુલડોઝર ફરી વળ્યું હતું. જ્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં હરણી વારસિયા રોડના ગધેડા માર્કેટ ચાર રસ્તા આસપાસના હંગામી દબાણો સહિત રોડ રસ્તા પર ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સાથે દબાણોનો સફાયો કરીને ત્રણ ટ્રક જેટલો માલ સામાન પાલિકા તંત્રએ કબજે કર્યો હતો. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ટીપી રોડ પર સૈયદ વાસનાની જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ટી પ્લોટ સુધીમાં કેટલાક સોસાયટીના મકાન ધારકોએ ગેરકાયદેસર ઓટલા, કમ્પાઉન્ડ વોલ, ફેન્સિંગ બનાવી દીધા છે. આ અંગેની જાણ થતાં પાલિકા તંત્રની દબાણ શાખાની ટીમે બુલડોઝર સહિત વીજ નિગમની team, fire brigade team, ambulance team તથા બંદોબસ્ત અર્થે સ્થાનિક પોલીસ સાથે મળીને કાર્યવાહી શરૂ કરી હતી. પરિણામે કેટલાક લોકોના ટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા અને પાલિકા ટીમે જોડે કરી હતી, પરંતુ સ્થાનિક પોલીસ કાફલાએ તમામને સંયમથી ખદેડી દીધા હતા. પરિણામે દબાણ શાખાની કામગીરી સરળ થઈ હતી. આવી જ રીતે શહેરના પૂર્વ વિસ્તારમાં હરણી વારસિયા રિંગ રોડના ગધેડા માર્કેટ ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સાથે નડતરરૂપ દબાણો તથા હંગામી દબાણોનો સફાયો કરીને દબાણ શાખાની ટીમે ત્રણ ટ્રક જેટલો માલ સામાન કબજે કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી સર, આ ગધેડા માર્કેટમાં આપ અહીંયા આવ્યા છો, શું કાર્યવાહી કરવામાં આવે છે, શું માંગ છે આ લોકો?
પોલીસ ખાતા તરફથી દબાણ ટીમની માંગણી કરેલ, તેના આધારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રોડ પર લગાવેલ ટ્રાફિકને નડતરરૂપ લારીઓ શાકભાજીની, તેને જમા લેવામાં આવી છે. લોકલ પોલીસનો સ્ટાફ, ટ્રાફિક પોલીસનો સ્ટાફ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોન ને તેમનો સ્ટાફ સાથે રહી ટ્રાફિકને નડતરરૂપ લારીઓ ત્રણ ટ્રક ભરીને જમા લીધેલ છે.
પાલિકાના કહેવા પર આવે છે, ગાડીઓ ત્યાં બજારમાં લગાવે, ત્યાં બાજુમાં કચરા પેટી છે, એ લોકોની માંગ છે કચરા પેટી સાફ.
સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તેની પર કાર્યવાહી ચાલુ છે.
તો આપ દ્વારા રજૂઆત કરવામાં આવશે?
હા, અમે તેમનું ધ્યાન દોરીશું એ બાબતે ડિપાર્ટમેન્ટનું કે જલ્દીથી જલ્દી એ પ્રશ્ન એમનો સોલ્વ થાય.